ભરૂચની બુસા સોસાયટીના કોમન પ્લોટમાં ઝેરી સાપનું સફળ રેસ્ક્યુ. શહેરની બુસા સોસાયટીના કોમન પ્લોટમાંથી જીવદયા પ્રેમીઓએ એક ઝેરી સાપનું સફળ રેસ્ક્યુ કર્યું હતું. સ્થાનિક રહેવાસી યસભાઈને કોમન પ્લોટ વિસ્તારમાં ઝેરી સાપ દેખાઈ આવતા તેમણે તત્કાલ જીવદયા પ્રેમીઓનો સંપર્ક કર્યો હતો. યસભાઈના કોલના આધારે નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના સભ્યો હિરેન શાહ અને જીગર પટેલ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. બંને જીવદયા પ્રેમીઓએ સાવચેતીપૂર્વક ઓપરેશન હાથ ધરીને ઝેરી સાપનું રેસ્ક્યુ કર્યું હતું. સાપને સુરક્ષિત રીતે પકડ્યા બાદ, તેને કોઈ પણ પ્રકારની ઈજા ન પહોંચે તેનું ધ્યાન રાખીને, વન વિભાગની સલાહ મુજબ તેને સુરક્ષિત અને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. જીવદયા પ્રેમીઓની આ કામગીરીના કારણે સોસાયટીના રહેવાસીઓએ રાહતનો શ્વાસ લીધો હતો અને વન્યજીવને પણ નવું જીવન મળ્યું હતું.